બાળકોને તકલીફ એટલું કે એમનું ધ્યાન રહે નહીં.
કામ 2 વર્ષથી ચાલુ છે, પણ એમાં રોકી રોકીને કામ કરે છે એ લોકો.
આ 10-12 વર્ષથી. સરકાર વિકાસ કર્યો પણ અહીંયા આવવું જોઈએ ને.
બાળકો ઝૂંપડામાં, મંત્રીઓ સ્વર્ણિમ સંકુલમાં અને ધારાસભ્યો ફાઇવ સ્ટાર ફ્લેટમાં. આ છે વિકસિત ગુજરાતનું સાચું મોડલ. એટલે તમે કોઈ ગેરસમજ ન કરતા, અમે કોઈ ગરીબ પરિવારના બાળકો ઝૂંપડામાં રહી રહ્યા છે તેવું નથી કહી રહ્યા. આંગણવાડીના બાળકો જે ઝૂંપડામાં છે, એટલે આપણા ત્યાં મંત્રીઓ મોટા આલિશાન બંગલાઓમાં હોય છે, પરંતુ એક આંગણવાડી જે ઝૂંપડામાં ચાલી રહી છે. એટલે આપણે બધાએ ભેગા મળીને ગુજરાતની આ નગ્ન વાસ્તવિકતા પર ગર્વ લેવું ના જોઈએ? અને જો તમને પણ મારી વાત પર હજુ સુધી પણ વિશ્વાસ ન બેસતો હોય તો તમારે આ વિઝ્યુઅલ જોવા જોઈએ અને ત્યાંના સ્થાનિકો શું કહે છે તે સાંભળવું જોઈએ.
એમ તો 2016-17થી ચાલુ છે.
તો સરકાર પાસે શું માંગ તમારી?
સરકાર પાસે અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આંગણવાડી જે ચાલુ છે કામ એ પૂર્ણ થાય. અને કામ 2 વર્ષથી ચાલુ છે, પણ એમાં રોકી રોકીને કામ કરે છે એ લોકો.
એટલે અધિકારીઓનો વાંક?
હવે અધિકારીઓનો વાંક કે કોન્ટ્રાક્ટરનો વાંક એ અમને ખબર નથી.
આ બાળકોને અહીંયા બેસાડે તો જીવનું જોખમ ખરું?
હા, જીવનો જોખમ ને.
કેવું જીવનું જોખમ?
હવે કાલે ધરાશાયી થાય મકાન, કાચું મકાન છે, કાલે ધરાશાયી થાય કોઈ નક્કી નહીં, વર્ષો જૂનું મકાન છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જેમલગઢ ગામના આલિયાઘોડા ફળિયામાં આંગણવાડીના ચોંકાવનારા દ્રશ્યો સામે છે. અહીં વર્ષોથી બાળકો કાચા અને જર્જરિત મકાનમાં બેસવા મજબૂર બન્યા છે. મકાનની હાલત એવી છે કે દિવાલો કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે છે અને ઉપરથી સડેલા લાકડા પડવાની ભયજનક સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે શિયાળા અને ઉનાળાની ઋતુમાં બાળકોને ભારે તકલીફ પડે છે, જ્યારે ચોમાસામાં છતમાંથી પાણી ટપકે છે. આવી સ્થિતિમાં પોતાના બાળકોને અહીં મોકલતા વાલીઓના દિલમાં સતત ભય છવાયેલો રહે છે.
ગામની આંગણવાડીમાં બાળકો આવે છે સમયસર અને જગ્યા ઓછી છે અને એ એટલે ઝૂંપડામાં રહે છે.
પાકું મકાન નહીં?
ના, પાક્કું મકાન નથી.
કેટલા વર્ષથી ચાલે છે?
જાને જ શરૂ કરી તારની.
વિકાસશીલ ગુજરાતના દાવાઓ વચ્ચે નસવાડી તાલુકાના જેમલગઢ ગામના આલિયાઘોડા ફળિયાના બાળકોની સ્થિતિ અત્યંત દયનીય બની છે. શિક્ષણના પ્રથમ પગથિયે જ જો બાળકોને જીવનું જોખમ ઉઠાવવું પડે તો તો સરકાર અને તંત્ર માટે શરમજનક સ્થિતિ કહી શકાય. વાલીઓનો આરોપ છે કે વર્ષોથી અહીં બાળકો અભ્યાસ કરે છે, પરંતુ કોઈ નેતા કે અધિકારીની નજર આ સમસ્યા પર પહોંચી જ નથી. શહેરી વિસ્તારોમાં સુવિધાસભર હાઈફાઈ આંગણવાડીઓ બને છે, તો પછી અંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકો શું ગુજરાતના નથી?
આંગણવાડી બહુ નકામી છે.
કેવી છે?
કે આ શાળા તૈયાર થઈ નથી અને આ ઝૂંપડામાં બેસે છે.
બાળકોને શું તકલીફ પડે?
બાળકોને તકલીફ એટલું કે એમનું ધ્યાન રહે ના અને ઘરમાં અવર જવર માણસો થયા કરે. તકલીફ એ છે, રમવાનું અહીં ગ્રાઉન્ડ નથી, કોઈ સાધન નથી એમનું આંગણવાડીનું.
તો સરકાર વિકાસ કરતી એમ કે
સરકાર વિકાસ કર્યો પણ અહીં આવવું જોઈએ ને.
આવામાં કેટલા વર્ષથી ચાલે?
આ 10-12 વર્ષ થઈ ગયા.
આ મામલે આંગણવાડી વિભાગનું શું કહેવું છે તે પણ જાણવું જરૂરી છે.
મારી આંગણવાડી આલિયાઘોડાની આંગણવાડી 2011ની સાલમાં મંજૂર થઈ હતી અને 2012ની સાલમાં મનરેગા યોજના હેઠળ નવું મકાન બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. હવે અત્યારે મકાનની કામગીરીની પરિસ્થિતિ સંપૂર્ણપણે પૂરી થવાના છેલ્લા 20% કામગીરી જ બાકી છે. એમાં કલર કામ અને બારી દરવાજા બાકી છે, જે થોડા ટાઈમમાં પૂરું થઈ જશે અને અમે ત્યાં આંગણવાડી બેસાડવાની શરૂઆત કરીશું. અત્યારે આંગણવાડીમાં 17 બાળકો રજીસ્ટર છે અને એ બાળકોને અત્યારે ગામમાં બીજું કોઈ મકાન ન મળવાના કારણે અમે લોકો ત્યાં એમને એ મકાનમાં બેસાડી રહ્યા છીએ. ગામમાં જો સારું મકાન પણ મળશે તો અમે ત્યાં ભાડામાં એમને ટ્રાન્સફર કરવાનું પ્લાનિંગમાં છે, પણ અત્યાર પૂરતું અમે એ મકાનની અંદર બેસાડીએ છીએ. જવાબદારી તો અત્યારે તો અમારી જ હોય, પણ એમાં એવું છે કે અત્યારે કોઈ જ આંગણવાડી કાર્યકર પ્રયત્ન કરી રહ્યા છે, જો થશે તો અમે લોકો એમાં બેસાડીશું. એટલે અમે પણ અહીંયાથી અમારી શાખામાંથી ફોલોઅપ લઈ રહ્યા છે મનરેગા શાખાની અંદર, અને એ લોકો જેટલા જલ્દી બનાવી આપે અમને એટલું જલ્દી અમે ત્યાં ટ્રાન્સફર કરવા માટે તૈયાર છીએ.
જો કે અધિકારી પોતે જ કહી રહ્યા છે કે 13 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે, તો આ કામ ક્યારે પૂર્ણ થશે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ સૌથી મોટો સવાલ તે છે કે નાના ભૂલકાઓનું ભવિષ્ય હજુ પણ ખતરામાં છે.